Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બ્રેડ કલાકંદ. તો બ્રેડ કલાકંદ કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું બ્રેડ કલાકંદ. તો બ્રેડ કલાકંદ બનાવવા માટે મેં આ નાની બ્રેડ હતી એટલે પાંચથી છ લીધી. મોટી હોય તો તમે બે બ્રેડ જ લઈ શકો ને પછી તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે બ્રેડ વાપરવાની. પહેલાં આપણે એક એક બબે બ્રેડ લઈને આ બધું સાઈડનો ભાગ કાઢી નાખશું. એ જરાય રહેવો ન જોઈએ આ બધો ભાગ. આવું વચ્ચે વચ્ચેનું બધું કાઢી લેશું અને સાઈડનું કાઢી નાખવાનું બધું. એ તમે બ્રેડ ક્રમ્સ બનાવો ને તો કામ લાગે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. આવો બ્રેડનો મસ્ત ભૂકો કરી દેવાનો. હવે આપણે એક પેન લઈશું. પેનમાં આપણે એકથી દોઢ ગ્લાસ દૂધ લઈશું. એકથી દોઢ દોઢ ગ્લાસ આપણે દૂધ લેવાનું. એક બાઉલ આપણે મિલ્ક પાવડર નાખશું. ત્રણથી ચાર ચમચી આપણે ખાંડ નાખશું. આ બધું નીચે જ પહેલાં કરી લેવાનું છે, નકર બ્રે આ ઓલો હોય ને મિલ્ક પાવડર, એમાં આપણે ગાંઠા જેવું જામી જાય, એમ લમ્સ પડી જાય. બધું એક સરખું મિક્સ થઈ જાય પછી જ એને ગેસ પર ચડાવવાનું. જાઓ ને ગરમ દૂધ થઈ જશે ને પછી તમે એમાં મિલ્ક પાવડર નાખશો ને તો મિલ્ક પાવડર એકદમ પીગળે નહીં તમારો. આ ખાંડ ને બધું મસ્ત પીગળી જાય. મસ્ત આપણું પીગળી ગયું. હવે આપણે હવે એને આપણે હલાવતું રહેવાનું આમ સતત, એટલે નીચે બેસે નહીં એટલા માટે.
એટલું ઉકળી જાય ને પછી એમાં આપણે બ્રેડનો ભૂકો નાખી દઈશું. આનાથી એકદમ દાણાદાર બને અને તમારે કોઈ લીંબુના ફૂલ કે કંઈ નાખવું ન પડે ને એકદમ દાણેદાર જેવો બહાર મળે ને એવો જ બનશે મસ્ત. ને દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જાય. તમારે રક્ષાબંધનમાં બનાવવું હોય ને તો બનાવી શકો તમે. આ સાઈડમાંથી બધું આવી રીતે લેતું જવાનું. દસક મિનિટ થાય એટલે આવું ઘટ થવા માંડે મસ્ત. ઘરનું બનાવેલું તાજો કલાકંદ મસ્ત લાગે. હવે એમાં આપણે એલચી નાખી દઈશું. એક ચમચી આપણે ઘી નાખીશું. સાઈડમાંથી બધું લઈ લેવાનું. એકદમ આવું છૂટું પડી જાય ને પેન તરત છોડી દઈએ આપણે. ઘી નાખીએ ને મસ્ત જ આવો થઈ જાય. જો કેટલો દાણેદાર થયો છે.
હવે આપણે આ તૈયાર થઈ ગયો છે. આપણે થાળી કે આવી પ્લેટ કે ગમે એ લઈ લેવાનું. નીચે આપણે થોડુંક સજાવવા માટે આ કાજુ બદામ મેં થોડીક ડૂટી ફૂટી લીધી, કલરફુલ લાગે ને તો મને બહુ ગમે, એટલે મસ્ત લાગે એમ. આપણે સજાવવા માટે પ્લેટ તૈયાર કરી લીધી છે. હવે એમાં આપણે નાખી દઈશું. તવો પેન છોડે ને ત્યાં સુધી રહેવા દેવાના. એમાં આમ નાખીએ ને તો જ ખ્યાલ આવે કેટલો મસ્ત દાણે દાણે બન્યો છે. હવે એને દસ મિનિટ આપણે રહેવા દઈશું ઠંડી થવા માટે. તૈયાર છે આપણા બ્રેડ કલાકંદ. એટલી સ્મૂથ આમ બને ને દાણેદાર ને મસ્ત, જો બહારથી લીધી હોય ને એવી તૈયાર મસ્ત થાય. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળનો વિડીયો મારો મળતો રહે.